એટલે આ અબુજી, આપણે દરેક મંદિરે રખડીને આ શંકર ભગવાનના પણ ચોય ભોંગ જ પીવા ના મળી.
હા આ ના મળી. હું તમને કહેવા જ જતો હતો.
શું કરશું કો?
એક કામ કરીએ, આપણે ભોલુરામના ઘેર જતા રહીએ.
હે ભોલુરામ, હા તો જઈએ જઈએ.
હે, પણ આ ભોલું આપણે ભોલુરામ ચમ નહીં આવ્યો ખબર હે?
હે
એને મોડા ઉઠવાની ટેવ છે પાછી તો.
શું વાત કરો?
એટલે હજી જો કેટલા અગિયાર જેવું વાગ્યું હશે, હે ને?
હા હા, રખડી રખડી અમે કંટાળે, આપણે ભોંગ પીવા જવું પડશે.
થોડા હા, એટલે ભોલુરામના ઘેર જતા રહીએ. હે, એ બેઠો બેઠો વાટતો જ હશે.
હા હા તો હેડો જઈએ, રાહ નહીં જોવો નકર પતી જાય.
નકર પટી જશે. હેડો એના.
હેડો.
બમ બમ ભોલે.
ભોલુરામ
હા,
બનાવો કે યાર બીજો એક.
અલા લઈ લો ને, આ પડી તો ગયા તૈયાર બનાવી પેલી આટલી વાટી લેવા કેમ?
પણ મારે યાર એમાં હાથ ના ખલાઈ ગયો.
લા હું આલું તારો.
અરે નહીં યાર, કેટલા ગ્લાસ બગાડશો તમે?
અરે આ ગ્લાસ થી આલું. હવે હાથ તમે ના ઘાલવાની ના પાડી છે ને યાર. લો, હા, પહેલી ધારનો છો, હાથું પીજો, લા તો થઈ જશે પછી.
હા, હવે ના થાય, બે ગ્લાસ તો પી ગયો હું.
એ તો હમણાં થોડી વાર રહો.
અને હું શું કહેતો હતો, તમે મંદિરે ગયા નહીં આજ?
હા, એટલે આજ મોડો ઉઠ્યો તો યાર, એટલે શું મંદિરે જાય તો તું ઘેર જ બનાવી દો. આજ તો જેને પીવે છે ઘેર આવશે. તો ગઈ વખતે ખૂબ પબ્લિક આવી હતી યાર, આ વખતે કોઈ દેખાતું નહીં યાર.
પણ તમે ઘેર બેઠા વાટો હોય તો મંદિરે જવું પડે કે યાર? તમારે
પણ મંદિરે મોડો ઉઠ્યો, હવે મંદિરે શું જોવું યાર?
જવું પડે યાર મંદિરે, બધી વસ્તી દર્શન કરવા આવતી હોય તો મંદિરે જ બેહવું પડે ને. હવે ઘેર તમે હોય બેઠા હો, તમે તમે આળસુ થઈ ગયા, બીજું કોઈ નહીં.
એ તો આવશે આવશે. આ મને ઊંઘ બહુ આવે છે યાર.
એવું પણ ના રખાય એવી આદત હવે.
હવે તમે લઈ લો આવી.
અને હું શું કહેતો હતો, તમારે ડોહી પેલી ડોશી તમારે રેહીન જતી હતી, પાછી આવી કે નહીં?
હા, જો આવી છે ગઈ શિવરાત્રી ગઈ, હું આ ભોંગ વાટી વાટીને કંટાળી ગયો હતો.
એવું હે?
ઓવા
તમારે લસણ નહીં હારા એટલે આમ તો
એમાં શું વાળા લસણ નહીં યાર યાર.
તમે બોલતા હશો એમને એમ તો કોઈ જાય
પણ બોલો તો ખરા ને યાર, એ ઘરનું કામકાજ ના કરે શું કરવાનું પછી?
તો હવે સમજ્યા, તમારે કરી દેવાનું કોક દાડો. હવે કોઈ હાથ
પણ રોટલામાં મેઠું નહીં નાખતી.
તમે નાખી આવો ઠેલી ઠેલી
અરે પણ રોટલો બન્યા પછી મેઠું છે તે ચોપડી ખાવું.
તો હવે નાખી દેવાનું, ખાઈ દેવાનું, બખાડો ના કરવાનો. બે માણસ
અરે પણ બખાડો પણ શાકના અંદર મેઠું નહીં, શાકના અંદર તું નાખી દઉં, પણ રોટલા પર ચોપડી મેઠું ખાવું.
એ તો બે માણસને રાગ રહીને રહેવાનું હોય એમ.
સારું, હવે તો હું તો જઈને તેડી આવું છું હેડો તાર.
હા તારે
આ સવરાત પડે ને બીજા દાડે જઈને તેડી આવું.
ના, હું તો કહું હાલ જ જો તમે તાર
હાલ નહીં, હાલ તો આ મારા બધા મહેમાન આવવા વાળા ભોંગ બધી મારે બગડે જેટલો અંદર કોથળો ભરીને મેં ગયેલો છો મેં.
એવું.
હા
હું શું કહેતો હતો, તમારા ડોશીને તેડી લાયા કે નહીં?
હા, અલા ડોશીની કેટલી વાર પૂછપૂછ કરીશ? હાલ તો પૂછ્યું તો હવે તને થઈ ગયું યાર, તું ઉભો થઈ જજે ભાઈ, બીજા કોઈ મહેમાન ના આવવા દે.
પૂછ્યું પૂછ્યું તું? હારું, એક ગલા ચાલવું હતું કે?
લે લે તો જા.
હવે પણ સીધો ઘેર જતો રહેજો એટલે હું જશે. હા, બીજું કોઈ આડું અવળું જતો નહીં.
મેલવા નહીં આવો?
હવે મારા મહેમાન આવે ભાઈ, ઉભો કોને કોઈક ઉભો કરજો તો જલા
તમારા ડોશી તો નહીં પણ
ડોસી હવે ડોસી મેલે ભાઈ, ઉભો થાને ભાઈ, જાના ભાઈ થી.
પણ કને બોલાવો તમે? હોય કોઈ તમારે તો છે નહીં, છોકરો જ્યો તમારો.
અરે ભાઈ મને ભોંગ વાટવા દે ને, મારા ઘરાક આવતા હશે બધા, મારા સંબંધીઓ બધા આવવાના છે.
સારું. અને તમારા ડોશી તેડી લાયક નહીં ભોલુરામ?
અલા ભાઈ તું ડોસીની વાત મેલ ને ભાઈ, તું ઉભો થજે આજે, ઉભો થા ભાઈ, ઉભો થઈ હાચવી જા.
બરોબર.
હા મેલજે ભાઈ, ડોસી ડોસી કરે ભાઈ,
આ ગ્લાસ મારું નતું?
લે ગલાસ લઈ જા. ઓમથી સીધો જતો રહેજો, આડો ભટકાતો નહીં.
હવે તો પણ એડા હે.
હા એ તું સીધો એડમ જતો રહે જા.
મારા ઘરે આવશે અહીંયા?
હા એ આવશે જા ઘર તારું.
આવશે?
હા આવશે જા. હા આવા નવા છે હેડા હવે શક્તિ ના હોય ચડી જતી હોય શું આવતા હશે ભાઈ. હા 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 ભાઈ હવે બીજા આવા તો આવા તો.
હા હા રેમ ભોલુરામ.
મેં નતું કીધું.
હા રેમ
આવો બોલું ના.
ભોલુરામ, જય ભોલે, જય ભોલે.
હા જય ભોલે.
બમ બમ
આવો આવો આવો
હો
બોલે, દિલ કે રાજ ખોલે.
આવો આવો, બેહો બેહો, પ્રસાદ બનાવ્યો છો.
હા, પ્રસાદ ખાવા જ આયા અમે.
હા આવો આવો, બેહો બેહો.
લાવ લાવ.
અલા ગ્લાસમાં પીવા અહીં તો પીવા તો છે વળી.
આમાં તો ગામડામાં આવી રીતે જ પીવ.
એ ગોમડાની વાત શું, તું ગોમડિયો છો?
હારું હેડો, બનાવો હેડો.
લે
મને આખું ગ્લાસ ભરીને આલજો,
આખું ગ્લાસ ભરી આલું લો.
કેમ કે આપણને તો અડધો ગ્લાસ થી કોઈ નહીં થતું.
અરે ચાર ગ્લાસ પાવું તમને. જો આ ચેવો માલ નાખ્યો છો, માલ પ્યોર હોટો પહેલી ધારનો.
હજડ બમ ના હજડ બમ.
હા
અલા ભોલુરામ, આ વખતે મંદિરે ચમ ના આયા?
હા તો મોડો ઉઠ્યો તો
હે, મેં નતું કીધું તમને રસ્તામાં
સમજ્યા?
મોડા ઉઠવાનું તો તમારે ટેવ જ છે પહેલે.
કુંભ કુંભકરણ આય રહ્યો.
એટલે મને ઊંઘ આવે બહુ યાર.
કુંભકરણ.
હમ
કેટલા વાગ્યા?
અગિયાર વાગ્યા.
જો અગિયાર વાગે માણસ ઊંઘે એટલે કહેવાય.
ભોલુરામ, આ તમે ભોંગ તો તેજ બનાવીએ કે પછી
હા હા તેજ તેજ. અને વરિયાળી ટોબાનો પૈસો ભોંગ ને બધું ચેટલું નાખ્યું છે મેં તો.
વરિયાળી? ઓ ઓ શું વાત કરો, એવું હે?
ઓવા ઠપકારો તમે તાર
ઘરમાં જવા દો.
ભોંગ તો કડક છે હો, તેજ છે.
પેલા માપમાં રહેજો.
માપ જ છીએ અમે તો,
હા
હે, માપી માપીને જ પીવું હું તો.
અમાર તો ટેવ પડી ગઈ.
આ તો ભોંગ રંગ ભભૂતિયો ચરસ રંગ, ભોંગ ને ચરસ નો રંગ છે આ તો. સમજ્યા ને? ગોંડા થઈને ફરશો લા હો.
ભોલુરામ મને આલો થોડું,
ભોલુરામ, એક ગ્લાસ હાલજો થોડું.
અલા માપમાં રહો ને, લો હેડો આલુ હેડો.
હાલો હાલો, થોડું થોડું બધા.
માપ પર છીએ, લાવો ને એક એક, મજા આવી ગઈ હો.
જો માલ છો
ભોંગ બાકી તેજ બનાવ્યો.
અસલ અસલ.
વરિયાળી ને તોબાનો પૈસો ને બધું કેવું ઘસ્યું છે મેં તો.
વાહ ભાઈ વાહ, બમ બમ બોલે હો ભાઈ.
દિલ કે રાત ખોલે.
કેટલા વાગ્યા?
અલા અગિયાર વાગે કીધું જ ખરા.
અગિયાર વાગ્યા ને? કીધું નતું કે મોડા ઉઠાયા?
મોડા જ ઉઠે
તો પછી
ત્યાં. ભોલુરામ ભોંગ તેજ બનાવ્યો.
હ અલા તેજ જ હોય ને અંદર, તોબાનો પૈસો ને હોંગ ને વરિયાળી ને બધું મારીને બધું નાખ્યું છે અંદર.
માર તો સક્કરિયા બાફ્યા મેં ઘેર ખાઈલું હમણાં ઘેર જઈને પછી શાંતિથી સક્કરિયા ને મોરૈયો.
હા
આ તો અપ્પા મારા
તે મારા માટે અપ્પા છે તારા તમારા અંદર તો મારીને બધું મેં નાખ્યું તું.
ઓવે. જો મારો અપ્પા તોડી નાખ્યો ને કેટલા વાગ્યા?
તોડી નાખ્યો ને.
અલા કીધું ખરા અગિયાર વાગ્યા.
અગિયાર ની ઉપર હેર્યું હશે કોક.
હવે હાલ તો હવા અગિયાર થયા. જા
મોરૈયો બનાવી દે ને, એક કોમ કર ચૂલામ આપણે અમે ખાઈને જ જઈએ અહીંથી, બરોબર ને મહેશ?
ભાઈ જા, મોરો મોરો લઈને આવજે.
ભોલુરામ, એ ભોલુરામ,
હું તો કોઈ નહીં, ડોસકી છે નહીં મારી રીહીન જતી રે કઈ સવરતની. અલા જો હા
ભોલુરામ, ભોંગ બહુ તેજ બનાવ્યો હો તમે.
અલા યાર તમે તો શું યાર તેજ બના તેજ બના તમે પીવાનું કરો.
તેજ બનાવ્યો, મજા આવી ગઈ ભોંગ પીવાની.
લો લો ઠોકવારા તમે તા. અલા એક આવ્યો તો મારો બડો ડોશીનું પૂછપૂછ કરતો હતો કે ડોશી તેડી લાયા તેડી લાયા ના વળી ટાઈમ નું પૂછપૂછ કરે છે. ના વળી કે પોંગ તેજ બને કે ના બનાવી આ લોકો થઈ ગયું લાગે છે. અલાવણ જવા દો.
ભોલુરામ કેટલા વાગ્યા?
હા તું ઉભો થજે ભાઈ એથી.
એ ભોલુરામ, ભોંગ જોરદાર બનાવ્યો હો તમે, જોરદાર બનાવ્યો.
હા અલા પણ જોરદાર તમે એથી ઉભા થજો ભાઈ, ઉભા થાવ તો હવે મારી લોહી પી જા તમે તો. એ ઉભો થજે ભાઈ તું અહીંથી આમ જા પેલી બાજુ.
રાત પડી ગઈ કુ?
તમારી તમારી ભોંગ તો બહુ વખણાય, તમે તેજ બનાવ્યો.
અરે પણ જોરદાર ભોંગ છે મારી, તમે પી હવે શાંતિ લાવ ગ્લાસ લાવજો.
બીજો આપો, બીજો હાલ, બીજો હાલ, બીજો હાલ.
આટલી પીવા દો મન.
અલા લે
કેટલા વાગ્યા?
આ સેવન આ પીધી તારે એને ધરપત થઈ. હવે તમે ભાઈ જાઓ.
ભોલુરામ, ભોંગ બાકી એક નંબર બનાવી હો તમે, એક નંબર બનાવી.
હા અલા ભાઈ શાંતિ રાખો ને તમે, એક નંબર જ છે.
કેટલા વાગ્યા ભોલુરામ?
અલા સાડા અગિયાર વાગ્યા નીકળ તું અહીંથી
અડધો કલાક થઈ ગયો આપણ બેન.
ખેર આપણે
નીકળ ભાઈ.
બોલું રામ, જય માતાજી.
હા હર હર બોલે, દિલ કે રાજ
હર બોલે,
દિલ કે રાજ, દિલ કે રાજ ખોલે.
ખોલે, બમ બમ બોલે.
ભોંગ એક નંબર હો ભોલુરામ, ભોંગ એક નંબર.
જાઓ જાઓ ભાઈ જાઓ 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 લા ભાઈ જાઓ.
ક્યાંથી મોરૈયો ખાઈ લઉં
હવે એક ભાઈ આવ્યો તો કે ડોસીને તેડી લાયક તેડી ના તેડી લાયક કે, અને બીજો આવ્યો વળી કે ટાઈમ પર કેટલો ટાઈમ થયો કેટલો ટાઈમ થયો. અને પેલો બટકો બટકો મારો બોલો કે જબરી ભોગ બનાવી જબરી ભોગ બનાવી જો તો ખરા મારો બોલો. જાઓ લા જાઓ લા, હવે ના આવતા લા, અલા આવતા નહીં લા, જાઓ લા. હવે હા બેહવા દે મને તો બીજા ઘરાકને ભોંગ માટીને આવું બિચારા પ્રસાદ છે. હર હર બોલે.
લીમડાની લીંબોડી મને ગળિયળ ગળિયળ લાગે રે.
મજા. કેટલા વાગ્યા શિખર?
એટલે આ એ ચોથી હા ભાઈ તમે
અમે ભોંગ પીવા ગયા હતા.
એટલે આ તો શિવરાત્રી અને બુડા એકલા એકલા ભંગ કે અમે નહીં દેખાતા.
કેટલા વાગ્યા?
આગવાન તો યાર તો કોઈ એક થવા આવે છે. ભૂખ લાગી છે તો એ બીજું હોય.
શું તમે હજી સુધી ભોંગ નહીં પીધી?
આ ખેતરમાંથી નવરો થયો નહીં, હવે નવરો થયો.
શું વાત કરો? અમે તો
અલ્હાબાદની ભોંગ પીનાય હું, અલ્હાબાદ અલ્હાબાદ થી પીનાયો, અલ્હાબાદ થી.
તો નહીં એટલે ભોલુરામ નું ખેતર કેટલે છે? હવે મારે ભંગ પીવા જ જવું છે યાર.
બોલો નામ તો હારી નહીં બનાવતો તો અલ્હાબાદની ભોંગ,
કેમ
ભોલુરામ નહીં હાજર, હાજર નહીં રે, એમના ડોશીને તેડવા ગયા.
અલ્લાહ અલ્હાબાદની ભોંગ, અલ્હાબાદ.
તમે પીને આવ્યા છો ને?
હવે
હા,
કેટલા કેટલા ગલા કીધા સાચું કહેજો.
બે બે
અમે તો છે મુંબઈથી પીધા,
યાર તું હવળું બોલ કે યાર, તમે બે મને લાગે બેને સડી ગઈ લાગે ભંગ.
અમે મુંબઈ પીવા ગયા હતા.
ચો ચડી.
એક કામ કરો, તમે હેડવાન કરો. ના ના હેડ લે, એટલે હું પીને તું તાર જાય તો આગળ કોક કોક ભાઈ મળે તો કહેજે લે કેટલા વાગ્યા.
કેટલા વાગ્યા?
તમારે ભોંગ પીવી હોય ને તો પેલી ઊંચી ટીકડી પેલા શંકર ભગવાનનું મંદિર હોય ને તો જઈ આવો.
હા એ તો મને ખબર પડે છે એવી.
ભોલુરામ ઘેર નહીં, એમનો ડોશીને તેડવા ગયા.
હા તમે બે રસ્તો ભૂલી ના જતા પાછા.
એ હેડ આપણે
કેટલા વાગ્યા?
એટલે હેડવાન કરીને તું તાર જાકે બુડા હાલા
ભોંગ બાકી એક એક નંબર હતી હો, ભોંગ એક નંબર હતી ભોલુરામ.
જોજો બા પડતા નહીં હો. મારા બેટા થઈ ગઈ લાગે હો ભોંગ બરાબર નહીં, મારે મારે પીવી તો પડશે જ.
એ આવો અશ્વિનભાઈ.
જય ગિરનારી ભોલુનાથ,
હા જય ગિરનારી, હર હર ભોલે, દિલ કે રાજ ભોલે.
હર હર બોલે. વાહ ભાઈ વાહ, શું ભોલુરામ કેવી બનાવી ભોંગ બોંગ તૈયારી હે?
અરે જોરદાર જોરદાર.
સાચું કહો છો ને ભાઈ?
અરે તોબાનો પૈસો, વરિયાળી, કારા મળી અને ભોંગ.
ત્યાં ભોલુરામ ગઈ ફેર તો કોઈ મજા આવી નથી યાર. તમે તો
અરે આજ બેહો તો ખરા, જ મોત લાવી દઉં તમને યાર.
તોબાના પૈસા તોબાના પૈસા કઈ
અરે જોરદાર ગયો છો આ જો સમજો.
લે. હું તો ઘેર ગઈ વખત ગયો તમારી પીન તો ક્યાં તો જઈને અમે તમે તો સાચું બોલો છો.
હા તો અરે અરે બેહો તમે, આજ આજ મજા આવી જશે તમને.
કારણ આમ ચડી જવી જોઈએ યાર. આમ મહેલામાં જવું ને તો આમ ખબર પડી જાય કે અશ્વિનભાઈ ભોંગ પીને આવ્યા છે શું ભાઈ, સમજ્યા ને?
હા હા બેહો બેહો.
આમ ટોંગ છે ને, નકર ભાઈ હું તો આગળ જવું પછી એમ તો હજુ આગળ પેલા બનાવે પેલા
અરે જોરદાર સ્ટ્રોંગ સ્ટ્રોંગ. જાઓ તારે જાઓ, કોઈ બનાવતું નહીં મારા સિવાય એકલા.
એવું છે એમ.
ઓવા
પેલા ભાઈ ચોથી પીને આવ્યા હમણાં હાલ.
કોણ
કોણ હોય
પેલા એક બટકો ને પેલો અભલો અડધી ટિકિટ.
એટલે અડધી ટિકિટ. હા એટલે અહીંયા બક બક કરતા રસ્તામાં કે ભોલુરામ તો ભોંગ થઈ રહી, ભોંગ થઈ, ભોલુરામ તો ભોંગ ના થઈ રહી યાર, થઈ રહેતી હશે.
અરે મારા તો પીન જાય. અલા ના થઈ આ પડી જો બહેણી ભરેલી, ચરુડી ભરેલી છે, ના ફૂટા કદીએ.
ભોલુરામ નો ભંડારો કદી ખૂટે યાર? તો ભરવાન કર ભોલું. હા તો બેવું એટલે યાર હું બેસી જાઉં.
આ બેહી જાઓ તારા, ઓય બેહી જાઓ કઈ યાર. હા ઓવા આ મારી ભોંગ પીસો ને મેલામ તો નહીં પણ આખા ગોમમાં ખબર પડશે.
ભોલુરામ મારા પગની નસ પકડવાની છે, હું બેસી શકું ભોલુરામ?
હા તો કશો હતો ને ઉભે પેલા કહો પગ સુધી આવી જાય.
શું વાત કરો, એવી ભોંગ બનાવી છે તમે?
હા ઓવા લો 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 ઠપકારો.
અરે વાહ ભોલુરામ વાહ. આમ હા આમ અડધો અડધો અલગ ગયા છે.
અરે આટલો ઠપકારી દો પેલા.
આમ ઘેર પોકીએ છીએ કે ભાઈ
અરે ઘેર નહીં તો ગોમમાં ખબર પડશે, ગોમમાં ખબર પડી જશે.
હે યા ભાઈ મારા છોકરા ભટકા છે કે આડું.
કોઈ ના ભગવાન, આ તો ભગવાનનો પ્રસાદ કહેવાય.
જય ગિરનારી, બમ બમ ભોલે.
બમ બમ બોલે લગાવો.
વાહ વાહ, ક્યાં ભાંગ બનાવી છે ભોલુરામ, ખરેખર ટોંગ બનાવી છે.
હા હા જોરદાર હે ને.
તોબાના કેટલા નાખ્યા છે અંદર?
એક પૈસો નાખ્યો ઢબુડી.
કબૂડી નાખી.
ઓવા આટલો જાડો આવે ને એ ઢબુડી પૈસો વાટે છે.
મારો બીજો પેક, મારો બીજો પેક.
અને વરિયાળી મરી કેટલા નાખ્યા છે મેં તો ચિકિત્સા ને.
ભોલુરામ और दे दो, और दे दो.
હા
क्या बात है, क्या भाई, થોડો થોડો નાખ ને, થોડું વધારે નાખ.
એ માપા રહેજે. લે હવે
हाँ भाई वो बंद कर दे कि कितना डाला है ये, मैं घर भी नहीं जा सकूं।
બસ તું લગા ને ભાઈ.
आ, क्या भांग बनाई है भोलूराम,
હા, આ તો શિવજી નો પ્રસાદ કહેવાય. અલા ભોલુરામે વાટી સલા.
शिवजी का प्रसाद है, थोड़ा और दे दे,
હા લે
थोड़ा देना।
લે લે થોડું છે હવે. આ માબડો આવે.
अरे वाह,
રાજસ્થાની હિન્દી ભાષા ચોથી બોલવાનું ચાલુ કર્યું ઓલે?
तो તમારે को ના આવડતો હોય તો નહીં બોલવાના યાર.
અલા મને તો કોઈ ના આવડેલા, મને વળી છો એની હું ગુજરાતી તો હિન્દી ભાષા ચોથી બોલવાનું ચાલુ કર્યું.
તો આ ધોળું ધોળું છે
અલા ભોંગ છે તું નહીં યાર.
એટલે ભોંગ કેને કહેવાય? ભોંગ કહેવાય
શિવજી નો પ્રસાદ કહેવાય.
શું કહેવાય?
પ્રસાદ
प्रसाद ही कहने के वो ऐसे ऐसे धोले धोले प्रसाद,
ઓવ આ પ્રસાદ હે લગાઈ દે.
वो थोड़ा वो लीला लीला क्यों नहीं दिखता?
લે
ऐसा नहीं डालने का, ऐसा नहीं डालने का। भोलूराम तुम ये क्या करते हो? और डाल हमने मेरे घर में मैं थोड़ा थोड़ा नहीं पीता ऐसा।
હવે વાલે મારે મિલવા જવું પડશે. લા લાગે એવું. લા ભાઈ જા. એ જો પેલો હે પેલો સીધો રસ્તો હે, ઓમ જા ભાઈ.
तो आपका नाम क्या है बोलो?
લા ભોલુરામ ભોલુરામ તો કરે છે નોમની. તું ભાઈ ઓમ જા ને ભાઈ. એ કોઈક બીજા આવા દે. અલા તું હેડ ને ભાઈ, હવે પ્રસાદ છે.
આને શું કહેવાય?
પ્રસાદ પ્રસાદ
હે, મારે નહીં પડવાનું.
પ્રસાદ છે લા. લા ભાઈ જા નહીં યાર તું હવે યાર કઈ યાર.
ये ये थोड़ा थोड़ा क्या है?
હે હેડ લા પ્રસાદ છે, જા ને ભાઈ અહીંથી તું
वो साला पानी दिखता है ना मेरे को, क्या भेजता है?
જા ભાઈ જા જા. આવા નવા ચોઈ હેડે આવો છો. લા લા આવા બધું ગોટ્યું મને પી જવા દે. લકા આ તો મારા માટે કોઈ રાખશે નહીં માર બેટા. હા આરી લે. જય બમ બમ બોલે. મજા આવી ગયો મારી બેટી, જોરદાર બની એ મારી બેટી. લાડવા ખાવા પડશે હો, લાડવા આવો તો આ ભોંગ પીધા પછી લાડવા ખાવા પડશે.
લે ભુજી, ત્યાં તમારે ઘેર આવીને બેઠો, ચા બા તો મેલો.
હા બોલો ને. ચા પીવો ને મંગાવ.
હા, ચા પીવો હે.
ડોસી, એ ડોસી, એટલે ચા બનાવું છું. ઘર તો હ હું તો હતું લા ઘર મારું.
તમે ચોકન લઈને આયા મને. હમ
ઘર તો જુલા કોઈ ધક્કો મારીને લઈ ગયું ખુ?
ધક્કો મારીને કોઈ ના લઈ જાય. તમે ચોકન લઈને આયા મને,
ઉખાડીને કોઈ લઈ ગયું?
કોઈ ના ઉખાડે.
ચા ચા ડોસી લાગે ને એદવાગી લાગે.
નેદવાજી,
ઓવે ઓવે ઘર નહીં એવું કરશું હોય તો? હે
તમે મને ઘેર લઈને નહીં આયા. આ તો કોક ચેવું ખાડા જેવું હે.
ઓ હું કરશું?
આવશે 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 ઘરે બે બોલ બોલ આવું લાવું.
તમારું ઘર વાયકણ જ હતું પાક્કું?
વાયકણ જ તું
તો તમે મને આમ લઈને આયા ખાડામાં?
શી ખરા આવું? હા આપણે નહીં, આપણે હે ભંગ પી ગયા ને એટલે આપણે નશામાં લાગ્યા.
હે ના ના, ભોંગ તો આપણે બહુ પીધી છે.
આપણે હે છીએ તો ના, આપણે આપણા ઘેર જ છીએ, પણ આપણને ઓભળ, આપણે આપણા ઘેર જ છીએ, પણ મને આપણને ઊંધું ઊંધું દેખાય.
ભોંગ તો આપણે બે ગ્લાસ પીધી. હમ
આપણે આપણા ઘેર જ છીએ.
એવું છે?
ડોશી, અ ડોશી, ચા વાળો મહેમાન આયા, હજી બીજા આવશે. આવા આવા ચા.
આવે ને?
હોવા હોવા હોવા.
ભોલું રામની ભોંગ મને ગળિયડ ગળિયડ લાગે રે. આ તો તળાવમાં નાવા જવું છે, એટલી ભોંગ પી ગઈ. તળાવમાં નહીં ઠંડો બરફ જેવું થઈ જવું, તળાવમાં જ જવું પડશે. તળાવ તો આવી ગયું છે, હવે તો એવું નાવાનું જ છે તળાવની અંદર જઈને.
અસલ ચા ની
તળાવમાં
એ એ એ
અરે સોચની વાત ના, અરે નાવા જવાનું છે તળાવમાં તમ.
આ કોણ?
હે
આ દેખાતું નહીં કેટલું ભરેલું હોય, ડૂબી જાય. ના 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 જવાય.
અલ્યા પડવા દે ને, આપણું શું જાય?
ના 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 પડવા દેવાય.
પડવા દે ને, પડવા
આ
અરે આ તો
દે.
ભરેલું હ, ડૂબી જવાય.
અરે અરે આ ઓભલ
આ ખાલી હે, પડવા દે.
ભરેલું હ.
કીધું. અરે ગોમનું તળાવ છે જી.
ગોમનું તળાવ હે,
હા
આપણું
પડો તમે ચાર પડો, આપણે કોઈ લેવા દેવાની, પડો.
પડો એટલે
આપણે બાપે થઈ જઈએ નાવા, આપણે તેને જઈએ.
હે અલ્યા નહીં નાવવા નીકળ્યા, નાવા દે.
હેડો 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 હેડો.
ના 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 એમાં
ના, રિક્ષા મૂંઘો તો તાપ કેમ લાગે છે? પૂર ફાટી ગયું છે,
અલા
પૂર ફાટી ગયું લાગે છે.
આ કોણ ઊંઘ્યું છે? અલા તો પેલો ડોસી વાળો છે. અલા જવા દે, લવા દે, લવારો કરશે. લા અલા ઓય ચમ ઊંઘ્યો છે તડકામાં?
એટલે ભોલુરામ, તમારે ડોસી લાયા?
હા અલા હેડ ને ભાઈ, ડોસી ડોસી તું હવે તડકામાં ચમ પડ્યો છે?
અરે રિક્ષામાં તો ઊંઘ્યો યાર.
અલા તડકો છે, રિક્ષા તો ઓય પડી છે, ઓય તડકામાં ચમ પડ્યો છે તું તો?
ના ના ભોલુરામ, આ રિક્ષા પડી યાર, હુડ ફાટી ગયું મારે એટલે.
અલા હું નહીં ભરું, આ આભલું ફાટી ગયું છે.
હા,
આભલું પણ હેડ મારે ડોસીને તેડવા જવાનું છે.
આટલું ફાટી ગયું?
ગોવા
જાઓ હમણાં આપણે ખાવા રંધાયું આવતું હતું
અરે ખાવા નહીં, એટલે મારે ડોસી પેલા તેડવા જઈએ. લા ગોવા હેડ ડોસીને તેડી આવીએ.
એવું કરવું.
આ રિક્ષા લઈ લે, રિક્ષા તું તારી કઈ ગોતતો તો નહીં તેડી લાવો કે કોકના જોમીન લઈને આવો કેમ કે જોમીન થઈશ ને મારો?
અને તમે તેડી નહીં લાયા? ગમે હા હો, પણ પૈસા થાય હો.
હવે હા તો હેડો. હા તો કશો તો પૈસા આલી, પચીસ રૂપિયા આલીશ.
પચીસ રૂપિયામાં યાર કોઈ ના આવે.
એટલે આવા જે પચાસ આલીશ હેડ.
સારું વાળો બેસી જાઓ તમે પાછળ, રિક્ષામાં બેસી જાઓ પાછળ.
હા અલા હું નહીં બે, અલા હું બે હવારે સ્ટેરિંગ પેલી બાજુ છે. અલા હેડ કેમ આમ?
એ તો હું જાવા તો મારી રિક્ષા મને ખરા ખબર હોય યાર, ચીબાથી હેડે.
અલા અલા સ્ટેરિંગ પેલી બાજુ છે, આમ હેડ કઈ યાર. તો આ સ્ટેરિંગ જો હું છે. હા હું તારી તારી હાથડી લઈ લઉં. આમ બે ને ભાઈ.
બરોબર બરોબર, ચંપલ પહેર લેવો તો.
હા પેલ આ સ્ટેરિંગ હોય છે. એ લઈ લઉં હું ભાઈ, તું બે ને પાછો ઓય બેસજે. ડોશી તેડવા અલા ઓય આગળ બેહવાનું, મને તો રિક્ષા આવડે છે. હું પાછળ બેહીશ. ઉભા તારું ગોતડું લઈ લો બોલે. હા ચો ચો તો પાથરીને હુઈ જાય છે. જો ના રહ્યો. જા જવા દે હેડ.
હા તો
હા જવા દે.
હા, આગળ રોડ દેખાતો નહીં મને.
અરે જવા દે ને ભાઈ તું.
શું
થા આવી તો જો અલા ઓમ સ્ટેરિંગ ઓમ સાલા તો ઓમ પડેલો.
લોડા મોમ હેડે યાર રિક્ષા.
અલા પેલા મારા બેટા કોણ પડ્યા છે? અલા પેલા કોણ લવારો કરે છે? અલા પેલા મારા તો ભંગ પીંચ્યા છે રે. અલા મારા બેટા ઉભા રહો ઉભા રહો, ઝપાડું એ લોકોના.
તમારે તમારે ડોસીને તેડવા નહીં જવું?
અરે લઈ જઈ પૈસા પેલા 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 ઝપાડો મારો તો.
સારું જો.
હા જાઉં.
અલે અમારે નાવા જવું છે યાર.
જો જાજો રહ્યા આયરો,
ચમ
હા, નાવા જવું?
જાજો રહ્યા નહીં, અંદર નાવા નહીં જવાનું ના.
ચમ
હા, ઘેર જઈને નાવું. આમાં શું નાવાનું હોય? અરે ચા બા પીએ.
તો પછી
આમાં આ આવવાની ડોશી કોક ચા બનાવી છે.
એટલે આ બધા ભોંગ થઈ ગઈ. ભોંગ ભોંગ કેટલી પીજો હું ખબર છે? પેલા ભોલુરામના તો જઈને
એ એ
એટલે તમને ભોંગનું એડ્રેસ તમને કને બતાવ્યું?
હા હું તો નહીં જ.
હેડો હેડો, હાડો હેડો.
એટલે આમાં મગર છે લ્યા. હે જો
મગરો કે ઉંદરડો, મને હવે નાવું. હેડો
એ પડવા દો, એ પડવા દો.
એટલે ના હો મગર થઈ જાય.
લડો પાડીએ આપણે બે જણા થઈને
બોલો લે બોલો.
પાડીએ.
હેડો અંદર હેડો.
આ પાણી આવ્યું.
કોને પાડીએ પેલા આપણે બે જણા.
ઠંડુ ઠંડુ પાણી.
એ પકડ પકડ લે, હું તો થયો.
હમ.
એટલે પકડ પકડ.
અરે
અલ્યા મારા બેટા આ તો તળાવમાં પડ્યા છે. એટલે ખાલી તળાવમાં પડ્યા છે, ખાલી તળાવમાં તળાવ છે. મારે અમને કોઈક આઈડિયા કરીને કાઢવા, મારે કાઢવા તો બધા એટલે કે ભોંગ લાવું ભોંગ લાવું એમ કહું કહું લોકોને, એટલે ન્યા કરશે બહાર.
એ એટલે ઘૂમનો મેળો છે.
અલે આ નો નો હા, કુંભનો મેળો. પાપ ધો, પાપ ધો, પાપ ધો.
હા એટલે પાપ ધોવાનું, પાપ પાપ ધોવાનું.
એટલે આ ડોશીને મારી મારીને તો બાપ તો ધો. હવે બિચારી બહુ મારી. એટલે હે હા, મારવી જ પડે ને યાર, શું કરીએ કો.
એટલે તું કીડીઓ મારે પાપ ધોવા આવ્યો છે. હા પેલું એ ભોલુરામ આવે, ભોલુરામ.
એ ભોંગ લાયા, શું વાત કરો?
એટલે ભોંગ આવી,
હેડો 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 હેડો.
ભોંગ આવી, ભોંગ આવી. એટલે ભોંગ લા.
ભોંગ આઈ, ભોંગ આઈ, એ ભોંગ આઈ, ભોંગ આઈ, ભોંગ આઈ.
પડતો નહીં લા.
લાવો લાવો ભોંગ.
લા કોક આઈડિયા કરી આ લોકો ઘેર મેકવા જવું પડશે. હા એ બટકા હેડ હેડ હેડ, ભોંગ પાઉ ભોંગ પાઉ હેડ.
એટલે આ ભોલુરામ ભોંગ ચો. હા, ભોંગ તો તમારા જોડે નહીં.
અરે ઘેર ઠંડી હે અમને બનાવી છે બે ભોંગ મસ્ત.
એ હેડો લે, ભોંગ લાયા. અરે પાછી પી ગઈ, પાછી પીએ.
હેડ લા હેડ હેડ, એલા પકડ હાથ પકડ.
એટલે મારા હાલશો
એટલે તારામાં તો તાકાત નહીં પીવાની.
હા આવશું આવશું. હા
એ હું કેટલી ભોંગ પી ગયો તો પછી.
અરે ઘડી પાઈ હેડો. એ ઠંડી હેમ ભોંગ બનાવી છે તમારા માટે.
હું તો દસ પંદર ગ્લાસ પીવાનું.
અરે તને લોટો ભરીને તો ઢેબરું ભરીને પાઈ દો તો.
મારા પાટણની બધે ચર્ચા.